આજે ચોમાસા સત્રનો ત્રીજો દિવસ અને છેલ્લો દિવસ છે, ત્યારે chaitar vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તે છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા અને તેમને વચગાળાના જામીન આપવામાં આવ્યા હતા. ખાલી ને ખાલી આ ચોમાસું સત્રને લઈ અને તે વિધાનસભામાં હાજરી આપી શકે તેને લઈ અને તેમને વચગાળાના જામીન આપવામાં આવ્યા હતા. ત્યારે તેમને આજે ફરી એકવાર છેલ્લા દિવસે કાઉન્ટર ક્વેશ્ચન કર્યો છે વિધાનસભામાં. શું સવાલ કર્યો છે વિગતે ચર્ચા કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા અને તેમને વચગાળાના જામીન આપવામાં આવ્યા હતા. ખાલી ને ખાલી ચોમાસા સત્રને લઈ અને તે વિધાનસભામાં હાજરી આપી શકે તે માટે તેમને વચગાળાના જામીન આપવામાં આવ્યા હતા. તે જેલમાં જવાનું કારણ તેમનું એવું હતું કે તેમની ઉપર આકરો આક્ષેપ નાખવામાં આવ્યો હતો કે તેમને બીજેપીના નેતાને માર માર્યો છે અને તેને લઈ અને તેમને જેલમાં નાખવામાં આવ્યા હતા. ત્યારે તેમને વચગાળાના જામીન આપવામાં આવ્યા છે અને તે હાલ અત્યારે vidhansabha પહોંચ્યા છે. તેમને એવું પણ કહેવામાં કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું હતું કે તે કોઈ પ્રશ્નો નહીં પૂછી શકે, કારણ કે વિધાનસભાનો એક નિયમ હશે કે પ્રશ્નોત્તરી પૂછ્યા પહેલા એક મહિના પહેલા પ્રશ્નો વિધાનસભામાં રજૂ કરવાના હોય છે. ત્યારે તે જેલમાં હતા તેને કારણે તે પ્રશ્નો રજૂ કરી શક્યા નથી. તેમને લઈ અને તે વિધાનસભામાં કોઈ પ્રશ્ન તેના સ્થાનના નહીં પૂછી શકે. ત્યારે chaitar vasava પણ કંઈ પાછળ નથી પડ્યા, તેમને પણ તેમના કાઉન્ટર ક્વેશ્ચનથી તેમના સ્થાનના પ્રશ્નો વિધાનસભામાં રજૂ કર્યા છે. ગઈકાલે પણ તેમને મોકો ગોતી જ લીધો હતો અને તેમને કાઉન્ટર ક્વેશ્ચન કરી અને તેમના સ્થાનનો પ્રશ્ન ત્યાં પૂછી લીધો હતો. ત્યારે ફરી એકવાર તે પ્રશ્ન ફરી એકવાર આજે બન્યો છે. આજે વિધાનસભાનો સત્રનો છેલ્લો દિવસ છે અને દર્શના દેશમુખે તેમના સ્થાનિકનો પ્રશ્ન પૂછ્યો હતો અને chaitar વસાવાએ મોકો ગોતી અને તેમજ કાઉન્ટર ક્વેશ્ચન કર્યો છે. તેમણે તેમના કાઉન્ટર ક્વેશ્ચનમાં એ પણ કહ્યું છે કે દર્શના દેશમુખ દ્વારા આ જે ક્વેશ્ચન પ્રશ્ન મૂકવામાં આવ્યો છે તે મારા સ્થાનને પણ લાગુ પડે છે. તેમણે એવું કહ્યું હતું કે આ મોંઘવારીને લઈને શું કુંવરજીની મામેરા અમને પણ મળશે, શું બાર હજારથી વધારે લોકોને આમાંથી રાહત મળશે, તેવા પ્રશ્નોથી તેમને vidhansabha ગુંજી હતી. તેવા ચૈતર વસાવાને મોકો ન મળતા તેમને આવી રીતે કાઉન્ટર પ્રશ્નો કરી અને તેમના સ્થાનના પ્રશ્નો વિધાનસભામાં મૂક્યા છે. હવે જોવાનું એ રહ્યું કે ચૈતર વસાવાને આજે તો છ વાગે ફરી એકવાર જેલમાં પ્રસ્તુત કરવામાં આવશે અને ફરી એકવાર તેમને જેલ પહોંચવાનું છે. ત્યારે આજે તે ચૈતર વસાવાની સુનાવણી પણ છે. ત્યારે જોવાનું એ બી છે કે તે સુનાવણીમાં શું નિર્ણયો બહાર આવે છે, શું ચૈતર વસાવાને રાહત મળે છે કે ચૈતર વસાવાને હજી જેલવાસ કરવો પડે છે, તેમનો જેલવાસ લંબાશે કે શું? આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.